નિરંતર પરિવર્તન પામ્યે જતા કષ્ટ, દુઃખ, મૃત્યુથી ભરેલા આ સંસારમાં જગતની અનિત્યતાનું ભાન સહેજે આવે છે. એટલે જગત સંબંધી સામાન્ય ખ્યાલને છોડીને જગતના કારણરૂપ નિત્ય વસ્તુને શોધવાનું મન સાહજિક રીતે જ માણસને પ્રથમ થાય છે. એટલે જગતનું કારણ આ વસ્તુ નથી, તે વસ્તુ નથી, એમ પૃથ્થકરણ કરતાં કરતાં સાધનામાં આગળ વધીને માણસ થોડા વખતમાં જ અંતર્મુખ થઈ જાય છે. તે વખતે માણસના જાણવામાં આવે છે કે બીજી બધી વસ્તુઓ કરતાં તેનું પોતાનું શરીર અને મન જ તેને જગતની સાથે સૌથી પહેલું જોડી રાખે છે. એટલે શરીર તથા મનનો આધાર લઈને જગત કારણની શોધ ઘણી ઝડપથી થવાનો સંભવ છે. જેમ ચૂલે ચડાવેલી તપેલીમાંના ભાતનો એક દાણો દાબી જોવાથી બધા ભાત ચડી ગયા છે કે નહીં તે જાણી શકાય, તેમ આપણી અંદર રહેલા નિત્ય કારણ સ્વરૂપને શોધી શકાય તો બીજી સર્વ વસ્તુઓ અને વ્યક્તિઓની અંદર રહેલા એ જગત કારણને જાણી શકાય. એટલા માટે જ્ઞાન માર્ગનો સાધક હું કોણ છું એની શોધને જ પોતાના ધ્યેય તરીકે રાખે છે. એ રીતે સાધના કરતાં કરતાં સંસારના સર્વસ્વના ત્યાગને પરિણામે સાધકનું મન સંપૂર્ણ રીતે વૃત્તિરહિત થઈને સમાધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. તેને નિર્વિકલ્પ સમાધિ કહેવામાં આવે છે.